વડોદરા જિલ્લા એલ.સી.બીએ જિલ્લામાંથી વિવિધ બે જગ્યાઓ ઉપરથી લાખોનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લા એલસીબીની ટીમે નેશનલ હાઈવે 48 ઉપરથી વરણામા પોલીસ સ્ટેશન અને કરજણ પોલીસ સ્ટેશનની હદમાંથી વિદેશી શરાબનો જથ્થો મોટી સંખ્યામાં ઝડપી પાડ્યો હતો. જિલ્લા એલસીબીએ બાતમીના આધારે નેશનલ હાઈવે 48 ઉપરથી વરણામા પાસેથી કન્ટેનરમાંથી 11 લાખનો વિદેશી શરાબનો જથ્થા સાથે ડ્રાઈવર પુષ્પેન્દ્ર કુમાર ગડેરિયા, રહે રાજપુરા, ઉત્તર પ્રદેશનાઓને ઝડપી પાડ્યો હતો. બીજી તરફ એલસીબીની ટીમે કરજણ નેશનલ હાઈવે 48 ઉપર ભરૂચથી વડોદરા તરફ જતા કન્ટેનરમાંથી લાખો રૂપિયાના વિદેશી શરાબ સાથે અબ્દુલ મલિક ખાન, રહે આપટા, મહારાષ્ટ્રનાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ જિલ્લા એલસીબીએ જિલ્લામાંથી વિવિધ બે કન્ટેનર ભરેલા વિદેશી શરાબના મોટી માત્રામાં જથ્થો ઝડપી પાડી બે ઇસમોની ધરપકડ કરી કાયદેસરની તપાસ હાથ ધરી છે.
ગાડી નંબર આવે એ રીતે. લેવા મને હાલ.